માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, તમે જે થંબનેલ પર જોયું છે કે આપણે ઇન્સ્ટાગ્રામનો પાસવર્ડ તો ક્યાંથી ગોતવો અને કઈ રીતે જોવો, તો વિડીયો ધ્યાનથી જોજો, તમને ખ્યાલ આવી જશે. તો આપણે આજે વધારે લાંબો વિડીયો નથી બનાવવાનો, ખાલી બે મિનિટનો વિડીયો છે મિત્રો, બરોબર? પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, બરોબર? તો ઘણા લોકોને નવી instagram આઈડી બનાવે છે અને વારંવાર પાસવર્ડ ભૂલી જાય છે. તો મિત્રો, હવે ખાલી બે મિનિટની અંદર તમે પાસવર્ડ જોઈ શકો છો, બરોબર? તો વિડીયો ધ્યાનથી જોજો, બરોબર? તો તમને મોબાઈલની સ્ક્રીન પર હું બતાવું એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો, બરોબર? તો જતા રહીએ આપણે મોબાઈલની સ્ક્રીન પર.
તો મિત્રો, આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર. ધ્યાનથી વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. પહેલાં તો આપણે અહીંયાથી બધું રિપ્લેસ કરી નાખીએ એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર? તો ચલો, અહીંયાથી તમારી ફોનની અંદર એક મિત્રો એપ છે જીમેલ, તેના પર ક્લિક કરવાનું છે. વિડીયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો, બરાબર? તો ઉપર મિત્રો ખૂણામાં લોગો દેખાય, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરી તો અહીંયા નીચે આવવાનું છે, નીચે મેનેજ અકાઉન્ટ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે. તો અહીંયા ગૂગલ લખેલું છે પાસવર્ડ, તેના પર ક્લિક કરવાનું, તમારા ફોનનો લોક લોક આવશે મિત્રો, બરાબર? તો મિત્રો, અહીંયાથી તમારે જે instagram લખેલું છે, ત્રણ અકાઉન્ટ આપણા અહીંયા ઓના આ આઈડીથી લોગિન છે, તો તમે અહીંયા આપણે ક્લિક કરીએ, લોક આવ્યો. લોક તમારે જે ફોનનો લોક હોય એ અહીંયાથી ખોલી નાખવાનો, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો મિત્રો, આ રીતનો પાસવર્ડ આપણે જોઈ શકાય મિત્રો, બરાબર? તો તમે જોઈ શકો કે અહીંયા પાસવર્ડ છે બધા આપણે instagram ઉપર છે, જે instagram લખેલું અહીંયા બધા પાસવર્ડો છે, જે આપણે ત્રણ આઈડીના લોગિન કરેલા છે એ મિત્રો અહીંયા પાસવર્ડ તમે જોઈ શકો મિત્રો, બરાબર? અને આરામથી તમે લોગિન કરી શકો, બરાબર? તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીશું નવા વિડીયોમાં. જય માતાજી.